સમયથી બધા વરસાદની વાટ જોઈ રહ્યા હતા ને, એટલે આ શું કહે છે, આજ વરસાદ આવશે એમ?
વરસાદ આવશે જ તે આજ.
કેટલા દિવસમાં?
હું 5 દિવસ કહેતી હતી, 5 ચોથો જમણ છે.
હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે આવી ગયા છીએ આપણે ખેતરમાં, કેમ કે પાણી વાળવાનું કામકાજ ચાલુ છે ને વરસાદની કાલ આશા હતી પણ વરસાદ કાંઈ એટલો આવ્યો નહીં અને વરસાદ મૂળગો આવ્યો જ નહોતો ભાઈ. એટલા માટે જો અમારે અહીંયા પાણી વાળવાનું ચાલુ છે. હજી અત્યારે લાઇટ આવી છે એટલે ચાલુ જ કર્યું છે. બે બે નાકામાં જાય છે પાણી વાળવાનું. આપણે જે કાલે આમાં ધોરિયા નાખ્યા ને એમાં આપણે વાળવી છીએ પાણી. અને આ છેલ્લા સામ આપણે મરચી વાવેલી છે, વચ્ચે આપણે શેઢો છે ને એમાં મરચી વાવેલી છે, એટલા માટે પાણી વાળવાનું ચાલુ કર્યું છે. હવે પાણી તો આમ તો ખૂટી જાય છે, એટલું બધું પાણી છે નહીં, તેમ છતાં અમારા પાસે તળાવ છે ને એટલા માટે થોડુંક છે. તો હાલો કાંઈ વાંધો નહીં, પાણી વાળવા મળી. મારા બાની આ બાજુ નીંદે છે, કેમ કે પછી ખડ ગારો થઈ જાય એટલે ખડ કંઈ ક્યાંય નહીં, એટલે માટે હવે નીંદે છે. અને હાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. મારા મારા ભાઈને પાણી વાળવાનું જો આવી ગયો છે એ, એટલે તારે રહેવાનું છે આમાં શેઠે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. આખો દિવસ આજ તો લગભગ પાણીમાં જવાનું, 3 વાગે લાઇટ જાય પછી આપણે મોટર જે ખેંચવાની છે ને એમાં ખેંચશું. જો ભાઈ ખાટલા ઉપર બેસીને પાણી વાળવાનું અને ભાઈ ખેતરનો આનંદ લેવાનો, એવું તો ખેડૂતના ભાગમાં જ હોય. પણ ઉપરથી ક્યારેક ક્યારેક તડકો આવે એટલે એમ થાય કે હવે ખેતી નથી કરવી,
પાણી ખૂટે એટલે એમ થાય,
એવું થાય, પાણી ખૂટે તો એમ થાય. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, મજા આવે છે અત્યારે પાણી વાળવાની. થોડોક તલક ચાયો છે એટલા માટે અમારા ભાઈને પણ મજા આવતી છે. હમણાં 4-5 દિવસ રજા હા ને કા, હા ધોરિયા બોરિયા પાણી આવ્યું આવે છે 7.5ની મોટરનું, અને આપણે બે નાકા મૂક્યું છે એટલે પી જાય લગભગ આજ તો. મિત્રો અત્યારે લાઇટ વહી ગઈ છે ને અત્યારે આવી ગયો છું કુવે, ને અમારે એક લીમડો છે એની ઉપર જુઓ તમે, આ માળા છે ને છે, એકવાર કોમેન્ટ કરી દેજો ભાઈ. આ માળાનું નામ જેને પણ આવડતું હોય કોમેન્ટ કરજો ભાઈ. લગભગ તો અમુક લોકોને જ આવડતું છે જે ગામડાના છે એને. કોઈની સ્ટાઇલ આ ભાઈની કાંઈ ઘટે આમાં? 3 મણના છે ભાઈ, પૂરા પૂરા ચડી ગયા આખા. હવે ઢાંડાની શું હાલત કરે કઈ ખબર નહીં. માંડવી પણ જોરદાર જમાવી છે હો. વાહ હર્ષદભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જોયું ને, ચાલુ હોય નીચે પણ ઉતરી જાય, એ સ્ટાઇલ છે.
ભાઈ કેમ હેઠા ઉતરી ગયા છે કોમેન્ટ કરો,
કોમેન્ટ કરો ભાઈ કેમ નીચે ઉતરી ગયા ચાલુ એટલે. ગયા નથી નીંદાણું,
નીંદાઈ ગયું,
નીંદાઈ ગયું હાસુ.
એટલે જ કહું છું મોટરસાયકલ લઈને આવજો ભાઈ.
અમારે લાઈટ વહી ગઈ.
હું શરૂ, હું પાણી વાળવીશ, જાઉં.
નહીં.
હું પાણી વાળવા આવીશ.
નહીં, એસા નહીં હો સકતા. ચાર શેરું પીધું કા લાઈટ વહી ગઈ, લ્યો.
હું પાણી વાળવા આવીશ, લઈ આવજો ને જાઓ.
શું કરવું? નહીં.
મોટરસાયકલ ઉપર ગાંગડી હોત તો વહી જાય. આજો એક સલાખો આણજો ને બે દાંતડિયું, જાઓ.
ऐसा हो सकता है?
હા, જાઓ.
ऐसा नहीं हो सकता बिल्कुल।
હા, જાઓ ને.
बिल्कुल भी नहीं हो सकता।
પાણી વાળ.
લગભગ 2 કલાક થઈ ગઈ વાલા, પણ હજી લાઇટ નથી આવી. નથી લાઇટ આવતી કે નથી વરસાદ આવતો. આમાં કરવું તો કરવું હું ભાઈ? ખેડૂતોને તો ભાઈ બધી બાજુથી તકલીફ. એક બાજુ મગફળી સુકાય, લાઇટ આવે નહીં, વરસાદ આવે નહીં, તો શું કરશું હવે? બોલો, તમારે લાઇટનો પ્રોબ્લેમ કેવો થાય છે? કોમેન્ટ કરજો ભાઈ જરીક. ભાઈ માંડવીમાં ધોરિયાત નાખી દીધા છે. વરસાદ કેદી આવશે ભાઈ?
હવે સારું છે, નકર હવે પાણી બાણી ખૂટી જાય છે.
હા.
હવે તો સારું છે ભાઈ.
હા, તો હવે આવી જવાનો લગભગ. શું લાગે છે તમને?
તો કામ થઈ જાય.
વાહ ભાઈ વાહ. ખેતરમાંથી આવી ગયા છે ઘરે અને જો આ બાજુ અમારે થોડુંક વાસીદા એવું થોડુંક કામકાજ ચાલુ છે, તો આપણે વરસાદનું એને પૂછી લેવી કે વરસાદનું કેમ થાય, વરસાદ આવશે?
ખબર હોય, આવે એક બે દી આવે ને એલું થાય, આમાં કઈ નક્કી ન હોય, શ્રાવણ મહિનો છે.
હા હા, વરસાદ આવવાનો એમ ને. હવે જેને પણ વરસાદની ફૂલ રાહ હોય ને એમને કોમેન્ટ કરજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે ખબર પડી જાય તરત કેદી વરસાદ આવવાનો એમ.
વરસાદ કેદી આવવાનો છે એમ. તઈ.
વરસાદની રાહમાં જે ઘરે પહોંચ્યા હતા અને લાઇટ પણ નથી, એની પહેલા વરસાદ આવવા માંડ્યો. તમે જો ભાઈ, ચમત્કાર થયો હોય ને એવું ન લાગે છે હો. કઈ મને સપનું જોતું એવું લાગે, કેમ કે ભાઈ લાઇટ નથી ને હું આવી ગયો ઘરે, પછી ઘરમાં ગયો ને ફોન ચાર્જિંગમાં મૂક્યો તો અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. વાદળા તો હતા, વરસાદ પણ ધીમે ધીમે વધતો જાય છે હો ભાઈ.
જોરદાર વરસાદ.
ખૂબ જ સારો એવો વરસાદ પડી રહ્યો છે, એટલા માટે હજી તો જમવાનું પણ બાકી હતો ને ભાઈ, હવે જમવાનું બેહવું છે. અમારે આ બાજુ તો બધા જમવા બેસી ગયા છે. હાલો, હું પણ હવે જમવા બેસી જાઉં, પછી તમને મળું. ભાઈ આપણા પશુઓ તો નીણ ખાય છે અને થોડો થોડો વરસાદ પણ ચાલુ છે, એટલે આપણે બધા જો અહીંથી પાણી આવે છે, કેમ કે ઉપર જે થોડીક પતરામાંથી તિરાડ છે એટલા માટે, બાકી ક્યાંથી પતરામાં આવતી નથી. આપણે ફરજો નવો બનાવીને એટલા માટે ઉપર જે થોડુંક કામ બાકી છે. બાકી હવે પશુઓ નીણ ખાશે આરામથી અને ધુમાડો પણ ધીમો ધીમો ચાલુ છે, પણ ધુમાડો ઊંધો જાય છે, પવન ઊંધો છે ને એટલા માટે, અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ને વરસાદ પણ હવે થોડો થોડો વધુ હોય એવું લાગે છે, હવે એકાદ પાણ નહીં પાવું પડે એટલો તો વરસાદ થઈ ગયો છે. આ તો મિત્રો વરસાદ રહી ગયો છે ને ખૂબ સારો એવો વરસાદ પડ્યો એટલે આમ મજા આવી ગયો ભાઈ, કેમ કે પાણી વાળવાથી હવે છુટકારો મળી ગયો અને હવે વરસાદ ધીમો ધીમો છાંટા અમુક અમુક આવી રહ્યા છે, એટલા માટે હવે ખૂબ સારું એવું વાતાવરણ પણ થઈ ગયું છે. એટલે વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ હો ભાઈ. તમારા ગામમાં વરસાદ હતો કે નહીં કોમેન્ટ કરજો હો ભાઈ. સવારમાં વરસાદની રાહ હતી પણ આજ આવી ગયો વરસાદ આવી ગયો, પછી ફદુરી ફરવા ચાલુ ગયો.
બસ લ્યો બસ. જો અમારે સિંગ બનાવવાનું ચાલુ છે. સિંગ બને છે ચૂલા ઉપર, દેશી સિંગ. બધું દાણા બફાય છે. સિંગ ખાવી હવે. એક સિંગનો ખાણ બન્યો, બીજો આ બનાવે છે.
કોઈને શેરડી.
જોઈવી કોઈની હારી થાય છે. શીખવાડવું મારે પડે છે.
આવડે છે હો, ન શીખવાડો તો કાંઈ નહીં.
હા તો બનાવી જ જોઈએ.
હા, હમણાં ખાવી કોઈને હેવી થાય.
જોઈ હાલો તે.
હા, તમ તાર જોઈ.
કાંઈ વાંધો નહીં, જોઈ છે. હાલો જોઈ.
હમણાં બેની જાય.
આ સિંગ બની ગયેલી છે. આમાં તો કાંઈ કાંઈ દમ કશું નહીં, કાંઈ નથી ને. જોઈ લો, ન ભાવે એમ મને ખબર હોય, મારી બનાવેલી સિવાય ન ભાવે કોઈને. હા તો મિત્રો વાગી રહ્યા છે સાંજના 6 અને અત્યારે જો મારી પાછળ તમને મોટું એવું તળાવ દેખાતું છે, આજના વરસાદના પાણીએ ભરાઈ ગયું છે. એટલા માટે તમે જો મસ્ત મજાનું મોટું તળાવ ભરાઈ ગયું છે અને અમારો કૂવો પણ એની પાસે જ છે. તમને પાછળ લીમડો દેખાતો હશે, એટલે કૂવો પણ કાલ પમદીમાં આખો ભરાઈ જાય છે. એટલે મિત્રો ખૂબ સારો એવો વરસાદ પડ્યો એવું લાગે છે મને. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ કાલે તમને નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.